આવનાર એકત્રીસ ડિસેમ્બરના રાત્રે અને પહેલી જનવરી બે હજાર છવ્વીસના સેલિબ્રેશન કરવા માટે આપણા સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં આપણા જો લોકો જો એન્જોય કરતા હોય છે જો અને અલગ અલગ વિસ્તારોમાં નીકળી મોટી સંખ્યામાં ભેગા બી થતા હોય છે અમુક જગ્યાઓ એવા હોય છે અમુક હોટલ્સ હોય પાર્ટી પ્લોટ હોય ત્યાં બી એ મંજૂરી લઈને એ સેલિબ્રેટ કરતા હોય છે તો આ સમગ્ર પૂરી વ્યવસ્થાઓના તૈયારી રૂપે અને લોકો સેલિબ્રેટ કરે પરંતુ એવા કોઈ કૃત્યો નહીં કરે જો કાયદાનું ઉલ્લંઘન કરતા હોય સાથોસાથ કોઈ બીજાના કોઈ તકલીફ આપતા હોય જોઈએ એના ધ્યાનમાં રાખીને અલગ અલગ પ્રકારના અમે લોકો જાહેરનામા કરેલા છીએ જેમાં અમુક અમુક વિસ્તારોમાં જો રૂટ ડાયવર્સનના બાતો છે અમુક અમુક જો રિસ્ટ્રિક્શન્સ છે જેટલા બી અત્યાર સુધી કુલ તેર જેટલા આ જગ્યા ઉપર જો આયોજન કરવા માટે જો અરજીઓ મળી છે જેની પ્રક્રિયાઓ એવી ચાલુ છે આ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય એના માટે છેલ્લા લગભગ અઠવાડિયાથી તૈયારીઓ ચાલુ છે પોલીસને જોએ અમારી જો બી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ ક્રાઇમ બ્રાન્ચ એસઓજીની ટીમો અલગ અલગ કાર્યવાહી કરી રહી છે કુલ સાત દિવસમાં અગિયારથી અગિયારસોથી વધારે પ્રોવિશનના કેસો પણ દાખિલ કરવામાં આવેલા છે જોએ સાથોસાથ જોએ અમે લોકો પચપન જેટલા લોકો છે પંચાવન જેટલા લોકો એના પાસા અને ચૌદ જેટલા લોકોને તળી પાર બી કાર્યવાહી કરવામાં આવેલા છે અને આ સમગ્ર એના વ્યવસ્થાના વાત કરીએ તો આવતી એકત્રીસ તારીખથી જો પોલીસ ફોર્સ ડિપ્લોયમેન્ટ રહેશે કરી પાંચ હજારના આસપાસ ટોટલ ફોર્સના ડિપ્લોયમેન્ટ રહેશે એસ આરપી સાથે અને આ પૂરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં સાત જો ત્રણસો બ્યાસી જેટલા અમારા બ્રિથ એના લાઇઝર છે આ બ્રિથ એના લાઇઝરના માધ્યમથી જો લોકો જો રોડ ઉપર જાય કોઈ ફાર્મ હાઉસમાં જાય કોઈ બીજી જગ્યા જાય એના ચેકિંગ કરવામાં આવશે જેમાં લગભગ અમારી પાસે એકસો નેવું જેટલા બેટન બેઝડ બ્રિ છે જો લાઇટવાળા બેટનથી એ લોકો ચેક કરી શકે બાકી દૂસરા બ્રિજ છે એને અમે લોકો ફાળવણી કરી છે ટ્રાફિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સ્થાનિક પોલીસ એના દ્વારા બી ચેક કરી રહી છે અને આવનારા દિવસોમાં ઓર કડક કાર્યવાહી બી કરવાના છીએ સાથોસાથ જો એવા બધા વિસ્તારો છે જ્યાં પાર્ટીઓ વગર થવાની છે અથવા બીજા જગ્યાએ જો બિના મંજૂરીવાળી જગ્યાઓ છે એના દ્રોણ કેમેરાઓથી અમારા બીસ જેટલા દ્રોણ કેમેરા છે જેનાથી આ સુપરવિઝન અમે લોકો અત્યારે ચાલુ કર્યા છીએ અને કરતાં પણ રહેવાના છીએ જોઈએ અને બોડી વોર્ન કેમેરા તમામ અમે પોલીસની સૂચના છે જે લોકો રોડ ઉપર રહે ચેક કરે ટ્રેફિક આ બોડી વોર્ન કેમેરા નવસો જેટલા કેમેરાથી ચેક કરશે તમામ ચીજોનું રેકોર્ડિંગ અને કંટ્રોલ રૂમમાં એના લાઈવ જોઈ ફીડ આવતા રહેશે જેથી કોઈ પણ વ્યક્તિ કોઈ મિસબિહેવ પોલીસ સાથે કરે અથવા કોઈ પ્રજા સાથે મિસબિહેવ કરે તો પુરાવા સાથે અમે લોકો એના ઉપર જોઈએ કાર્યવાહી કરી શકીએ જોઈએ એના અલાવા પિસ્તાલીસ જગ્યા ઉપર અમારા છે જો ચેક પોઈન્ટ અમે બનાવીએ છીએ જો લોકો નિર્સે કોઈ સ્પીડમાં ગાડી નહીં ચલાવે બરાબર જાય ધીમે ધીમે ગાડી ચલાવે કોઈને તકલીફ નહીં કરે એના માટે પિસ્તાલીસ જેટલા અંદર જો અમારા નાકાબંદી પોઈન્ટ છે બારા અમારા જો એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે શહેરના એટલા બારા ઉપર બારા જગ્યા અમારા જો ચેક પોઈન્ટો બી છે જોઈએ અને જેનાથી લઈને સમગ્ર વિસ્તારના શહેરના કોમ્બિંગ અને નાકાબંધી કરવામાં આવશે જોઈએ અને એના સાથે જો ડીસીબી કે દસ ટીમો રહેશે એસઓજીના ત્રણ ટીમો રહેશે અલગ અલગ પીસીબીના અને અલગ અલગ સ્થાનિક પોલીસ આ સ્પેશિયલ ટીમો અમે બનાવી છે જો કે સ્પેસિફિક જગ્યાએ જ્યાં જ્યાં અમે ઇન્ફોર્મેશન રહે છે આ જગ્યાએ કોઈ ગેરકાયેસર કામ કરી શકે આ જગ્યા ઉપર આ લોકો વાંચ રાખશે જોઈએ અને સમગ્ર જો પૂરા શહેર વિસ્તાર જો કેમેરાઓ છે સીસીટીવી કેમેરા અમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેસ્ડ કેમેરા જો અમારી પાસે છે લગભગ પચાસથી વધુ કેમેરા છે એના બી અમે આજ વિસ્તારમાં આવતીકાલથી લાગી જવાના છે અમુક એવા વિસ્તારો છે જ્યાં અમે લાગે છે અમારા કેમેરા નથી પરંતુ ત્યાં જરૂરી છે ત્યાં સોલર બેસ્ડ અમારા વાયરલેસ કેમેરાના અમે આવતીકાલે લગાવી દઈશ જેથી ડુમસનો પૂરા વિસ્તાર થઈ કે આજુબાજુ જેટલા ફાર્મ હાઉસ છે આ સમગ્ર વિસ્તારો ઉપર જોઈએ અમે લોકો તમારા રેકોર્ડિંગથી પૂરા વાત રાખવાના છીએ જોઈએ લોકો એન્જોય કરે સાથો સાથ આ બી ધ્યાન રાખે કે આપના એન્જોયમેન્ટમાં બીજાનું કોઈ તકલીફ નહીં પડે જોઈએ આપ વેલકમ કરો બે હજાર છવ્વીસના જોએ પોલીસ આપના સાથે છે આપના એન્જોયમેન્ટમાં લેકિન અગર આપ એક પડ કોઈ એવા કૃત કરશો આ કોઈ બહેનો સાથે કોઈ છેડતીને પ્રયત્ન કરશો યા કોઈ બીજા તમારા સાથીઓ છે એના કોઈ તકલીફ ક્રિએટ કરશો જોઈએ તો પણ જો તમારા ઉપર એક્શન લેવાશે જોઈએ જ્યારે આપ બધા ઘર જાઓ છો યા ઘરથી આવો છો સેલિબ્રેટ કરો કોઈ સ્ટન્ટ બાજી નહીં કરવામાં આવે જોઈએ કોઈ જાહેરમાં કોઈ તલવાર વગેરે લઈને કોઈ કેપ કાપવા નહીં આવે જોઈએ અને એક પૂરી શિસ્તતા સાથે એન્જોયમેન્ટ બધા લોકો કરે એવી બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ જોઈએ અને એવા પણ નહીં જાય કે આપ આ પ્રકારના ઉલ્લંઘન કરો તો બે હજાર છવ્વીસનો શરૂઆત આપના લોકઅપમાંથી થાય જોઈએ તો એના બી ધ્યાન રાખવા એ આ જ પ્રકારના સૂચનાઓ અમે લોકો આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ તમામ અધિકારીઓને સ્ટાફના આપેલા છીએ અમારા પાસે એન્ટી નાર્કોટિક્સ ડ્રગ્સ કીટ છે જો એ આ કીટનો બી અમે ઉપયોગ કરવાના છીએ એસઓજી ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને જો પોલીસ સ્ટેશનના જો ડી સ્ટાફની ટીમ છે એના અમે લોકો આપીએ છીએ આ લોકો ટેસ્ટિંગ કરતા રહેશે જો જેથી અગર કોઈના સલાઈવા લેવામાં આવશે અને અમુક કેસોમાં યુરિન બી લેવામાં આવશે જે પ્રકાર અમારા કીટ છે તાત્કાલિક વિધિન મિનિટ્સ જો આમાં આવી જવાના છે કે કોઈ નશા કરેલા છે કેમ અગર નશા કરેલા છે તો આમાં કઈ પ્રકારના ડ્રગ્સ લીધા છે તો એના ઉપર બી તે દિવસે અગર તમે નીકળશો ત્યાર સુધી અમારા લોકો અભિગમ રહે છે કે કોઈ આ પ્રકારના યુઝર છે એના રિહાઈપ કરાવીએ લેકિન થર્ટી ફર્સ્ટના સેલિબ્રેશનને આ પ્રકારના આપ નશા કરીને નીકળશો તો આપના ઉપર કેસ બી અમે લોકો કરી જાય એક દિવસ માટે જો અમે લોકોને એવું નિર્ધાર કરેલા છીએ કે કોઈ નાર્કોટિક્સના સેવન કરીને બહાર નીકળ્યા તો એના ઉપર અમે કેસ કરી દેવાના છીએ બાકી દિનોમાં તમારે રિહાઈપ કરવા માટે અમે પૂરા પ્રયત્ન કરીશ લેકિન તે દિવસ માટે નહીં તો આ બી કીટોના બી ડિસ્ટ્રીબ્યુશન અમે લોકો કરે છે એનાથી બી ચેકિંગ થવાની છે જો કોઈ ભાવેશ ઉપાધ્યાય દ્રષ્ટિકોણ ન્યૂઝ સુરત